ભરૂચ એસઓજી દ્વારા એનડીપીએસ મેન્ટોર પ્રોજેક્ટ હેઠળ The Narcotics Drugs and Psychotropic Substance એક્ટના ગુનામાં સંડોવાયેલ ઇસમોનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તેમજ અધિક પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં The Narcotics Drugs and Psychotropic Substance Act સંબંધિત ગુનાઓમાં પકડાયેલ ઇસમો ભવિષ્યમાં એનડીપીએસના ગુનાઓ નહીં કરે તે માટે એનડીપીએસ મેન્ટોર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. જે મેન્ટોર પ્રોજેક્ટ હેઠળ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા The Narcotics Drugs and Psychotropic Substance એક્ટના ગુનામાં પકડાયેલ આરોપીઓ ઉપર આરોપીઓના સર્વેલન્સ અંગે મેન્ટોરની નિમણૂક કરી આરોપીઓની માહિતી એકત્રિત કરવા અને નાર્કોટિક્સ પદાર્થના દુરુપયોગ અંગે માર્ગદર્શન આપવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચનાને આધારે ડીવાયએસપી ચિરાગ દેસાઈની ઉપસ્થિતિમાં એસઓજીના પીઆઈ એ એ ચૌધરી અને એમવી તડવી દ્વારા એનડીપીએસ એક્ટના ગુનામાં પકડાયેલ 64 આરોપીને ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ તાલીમ શાળા ખાતે એકત્રિત કરી નાર્કોટિક્સ પદાર્થ, કેફી ઔષધો, અન્ય નશાકારક પદાર્થનું ગેરકાયદેસર વેપાર, હેરાફેરી અને વેચાણ કરતા અટકાવવા સારું અને માદક પદાર્થોનું સેવન થતાં નુકસાન અંગે કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.